નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS Vadnagar. Gandhinagar state monitoring સેલના પીઆઈ જીઆર રબારીને બાતમી મળી કે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના ખાત્રજ 5 ચોકડી કઠલાલ રોડ પર આવેલી શ્રીનાથ રેસિડેન્સી મકાનના નંબર C 304માં રેડ પાડી હતી. ફ્લેટના રૂમમાંથી પાંચ ઈસમો મળી આવ્યા હતા, જેઓ મોબાઈલ ફોનમાં શેરબજારના ભાવતાલ બાબતે હિન્દી અને ગુજરાતી ભાષામાં વાતચીત કરી રહ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં એક વિજયકુમાર શંકાભાઈ રાવળ ખાત્રજ, બે દીક્ષિતકુમાર બાબુભાઈ રાવળ ખાત્રજ, ત્રણ વિપુલકુમાર 31 પ્રહલાદભાઈ સેનમા ખાત્રજ, ચાર ગુણવંતજી ચમનજી ઠાકોર ખાત્રજ અને પાંચ પિયુષકુમાર પ્રહલાદજી ઠાકોર ખાત્રજનો સમાવેશ થાય છે. તમામ મૂળ વિસનગર મહેસાણાના રહેવાસી છે. આરોપી વિજયકુમાર રાવળે પૂછપરછમાં કબૂલ્યું હતું કે તે અને તેનો ભાગીદાર આશિષ બળદેવભાઈ રાવલ ભેગા મળીને અલગ અલગ જગ્યાએ મકાન ભાડે રાખી માણસોને કોલિંગ માટે 20% કમિશન આપીને કામે રાખતા હતા. કોલ સેન્ટર 15 દિવસથી ચાલી રહ્યું હતું, જે મકાન અનિલ શંકાભાઈ રાવળ અને જસ્મીન મહેન્દ્રભાઈ રાવળે માસિક 6000 રૂપિયાના ભાડે રાખ્યું હતું. આરોપીઓ માર્કેટ પુલસેટ, કોટક નિયો, એન્જલ વન અને અપસ્ટોક્સ જેવી શેર બજારની એપ્લિકેશનનો ઉપયોગ કરી પોતે સેબીનીટીનું કોઈપણ લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ફ્યુચર માસ્ટર ગ્રુપના એડવાઇઝર તરીકે ખોટી ઓળખ આપી લોકોને છેતરતા હતા. તેઓએ એચડીએફસી બેંકના એકાઉન્ટમાં અને પીએમ ઓગડિયા પેઢી મારફતે હવાલાથી ગ્રાહકો પાસે પૈસા મેળવી રોકાણ કરતા ન હતા. બાદમાં નુકસાન થયું હોવાનું જણાવી છેતરપિંડી આચરતા હતા. પોલીસે ચાર એન્ડ્રોઇડ મોબાઈલ, ત્રણ કીપેડ મોબાઈલ, રોકડ રકમ, ચોપડા, પેન સહિત 1,58,270 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ વોન્ટેડ: આશિષ બળદેવભાઈ રાવલ, ઉમેરો ભાલક, મકાન નંબર C 304, Shrinath residency, ખાત્રજના મકાન માલિક, તાલુકો મહેમદાવાદ. જીતુ વાઘરી ભાલક, તાલુકો વિસનગર. જસ્મીન મહેન્દ્રભાઈ રાવળ, ઉમેરો ભાલક, તાલુકો વિસનગર. અનિલ શંકાભાઈ રાવળ, ઉમેરો ભાલક, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા.